નમસ્કાર. દિન વિશેષ ત્રેવીસ ઓગસ્ટ, રાષ્ટ્રીય અંતરિક્ષ દિવસ, નેશનલ સ્પેસ ડે. ભારતમાં રાષ્ટ્રીય અંતરિક્ષ દિવસ ચંદ્ર પર ચંદ્રયાન ત્રણના સફળ ઉતરાણની યાદમાં ઉજવવામાં આવે છે. તે ત્રેવીસ ઓગસ્ટના રોજ ઉજવવામાં આવે છે. ત્રેવીસ ઓગસ્ટ બે હજાર ત્રેવીસના રોજ ISRO, Indian Space Research Organisation એ ચંદ્રયાન ત્રણના વિક્રમ લેન્ડર અને પ્રજ્ઞાન રોવરનું ચંદ્ર પર સફળતાપૂર્વક લેન્ડિંગ કરીને નોંધપાત્ર સીમાચિહ્ન સુધી પહોંચાડ્યું હતું. આ સાથે ભારત ચંદ્ર પર ઉતરનાર ચોથો અને ચંદ્રના દક્ષિણ ધ્રુવીય ક્ષેત્રની નજીક ઉતરનાર પ્રથમ દેશ બન્યો. સોફ્ટ લેન્ડિંગ પછી પ્રજ્ઞાન રોવરનું સફળ ડેપ્લોયમેન્ટ કરવામાં આવ્યું હતું. ચંદ્રયાન ત્રણ મિશનની સફળતા બાદ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ત્રેવીસ ઓગસ્ટને રાષ્ટ્રીય અંતરિક્ષ દિવસ તરીકે ઉજવવાની જાહેરાત કરી હતી. ત્રેવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ સમગ્ર ભારતમાં પ્રથમ રાષ્ટ્રીય અંતરિક્ષ દિવસની ઉજવણી કરવામાં આવે છે. ભારત સરકાર ભારતના અવકાશ મિશનની સિદ્ધિઓ દર્શાવવા અને યુવાનોને પ્રેરણા આપવા માટે એક મહિનાનું અભિયાન શરૂ કરી રહી છે. આ વર્ષની theme "Touching Lives While Touching the Moon: India's Space Saga" છે, જેનો અર્થ છે કે ચંદ્રને સ્પર્શ કરીને જીવનને સ્પર્શવું: ભારતની અંતરિક્ષ ગાથા. આ થીમ સમાજ અને ટેકનોલોજી પર અંતરિક્ષ સંશોધનની નોંધપાત્ર અસરને પ્રકાશિત કરે છે. રાષ્ટ્રીય અવકાશ દિવસના સન્માનમાં ભારત મંડપમ ખાતે એક ભવ્ય બે દિવસીય કાર્યક્રમ યોજાશે, જેમાં હાઈ પ્રોફાઇલ સત્રોની શ્રેણી, ઇન્ટરેક્ટિવ પ્રદર્શનો અને ભારતની અવકાશ સિદ્ધિઓ સંબંધિત નોંધપાત્ર ઘોષણાઓ દર્શાવવામાં આવશે. રાષ્ટ્રીય અંતરિક્ષ દિવસ ઉજવવા પાછળનો મુખ્ય ઉદ્દેશ્ય યુવા પેઢીને અંતરિક્ષનું જ્ઞાન આપવાનો તેમજ તેમને વિજ્ઞાન અને ટેકનોલોજી ક્ષેત્રે પ્રેરિત કરવાનો છે. જય હિન્દ.